નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Girish Joshi જોડાયા છે. આજે વાત કરવી છે રાહુલ ગાંધીએ જે ઇલેક્શન કમિશન ઉપર આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે જે વોટ છે ફરજી વોટ થઈ રહ્યા છે. સાથે સાથે વાત કરવી છે અમેરિકાની, કારણ કે અમેરિકામાં ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ લગાડી દીધું છે ઇન્ડિયા ઉપર. આની કેટલી વૈશ્વિક અસર થશે ઇન્ડિયાને અને ખાસ કરીને મોદી ગવર્મેન્ટ આને કઈ રીતે લઈ રહી છે? ગિરીશભાઈ, તમારી પાસેથી જાણવા માંગીશ કે જે રીતે જે રૂસી તેલની વાત કરવામાં આવે છે કે રશિયાની જે વાત કરવામાં આવે છે કે રશિયા પાસેથી તમે કોઈ પણ વસ્તુ લેશો તો ટ્રેડની અંદર તમને પેનલ્ટી લગાડવામાં આવશે, એ જ રશિયાને જો વાત કરવામાં આવે તો એ લોકો ઉપર તો માત્ર ચાલીસ ટકા ટેરિફ છે અને આપણા ઉપર પચાસ ટકા ટેરિફ.
બેન, આ શું છે હવે, મરતા ક્યાં ન કરતા. ઈ જેટલું કરવા ગયો ને ટ્રમ્પ, ઈ એની વિરુદ્ધ આવ્યું. તમે જો, પહેલા એણે એમ ઈ સાહીઠ ને સિત્તેર ના દાયકામાં જીવી રહ્યો છે. એને એમ કે અમેરિકા કંઈ પણ બોલે ને એટલે આખી દુનિયાની અંદર ખળભળાટ મચી જાય. જે સમય ચાલ્યો ગયો હતો. એણે પહેલા એમ કર્યું કે હું ઇલીગલ ઇમિગ્રન્ટ્સને બહાર કાઢીશ.
હમ
સૌથી વધારે કોના હતા? ઇન્ડિયાના. એટલે એ લોકો એવી રીતે એમ છે કે ભાઈ, એ લોકો દોડતા આવે ને એમ કે ભાઈ, અમને અમારું આવી રીતે ન કરો એમ. તો ઘણા કન્ટ્રીઝે તો એ લોકોના પ્લેન ઉતારવા જ ન દીધા અને પોતાના પ્લેન મોકલીને કર્યા. આપણે કઈ કર્યું નહીં એટલે એને એમ થયું કે હવે આ લોકો તો બીજ ગયા છે, એટલે આપણે વધારે નિગોશિએટ કરાવડાવી અને એ માહોલ ચાલતો રહ્યો છે. હવે તમે જે સેન્કશન્સની વાત કરો છો, એની અંદર એક મોટો પરિપ્રેક્ષમાં તમે જુઓ ને તો આ એક ખોટો હલોગુલો ગોદી મીડિયા તરફથી થઈ રહ્યું છે કે જેવું આણે પચાસ ટકા કે સાઠ ટકા આપણી ઉપર પેનલ્ટી અને Tariff લગાડ્યું તો હિન્દુસ્તાન બરબાદ થઈ જશે, માણસો ખાવા માટે લાચાર થઈ જશે. એક સિમ્પલ લેંગ્વેજમાં તમે સમજો કે જે લોકો કન્ટ્રીઝ એક્સપોર્ટ ઉપર ડિપેન્ડન્ટ છે, જર્મની છે, વિયેટનામ છે, હોંગકોંગ છે, જેમના ત્રણસો ટકા, ત્રીસ ટકાથી ત્રણસો ટકા ઇકોનોમી એક્સપોર્ટ ઉપર ડિપેન્ડન્ટ છે. આપણી તો ત્રણ ટકા નથી. આજે સો રૂપિયાનો તમે લોકલ ભાષામાં તમે સમજો તો કે સો રૂપિયાનો જે આપણો ટ્રેડ છે એના ભેગું, એની અંદર એકાવન ટકા તો આપણે આપણી જ ઇકોનોમી ચલાવીએ છીએ. આપણા જ એકસો ચાલીસ કરોડ માણસો ખાય પીએ છે. બાકી રહ્યા ઓગણપચાસ ટકા. ઓગણપચાસ ટકામાં બી તમે જુઓ તો પાકિસ્તાનનો શેર સત્તર ટકા જ છે. બાકીના તો અઠ્યાવીસ ટકા તો બીજી કન્ટ્રીઓ આપણા સાથે ધંધો કરી જ રહી છે. એટલે ઈ જે તમે ઇમ્પેક્ટ કહો છો એની અંદર સેક્ટર વાઇઝ તકલીફ આવે. ટેક્સટાઇલ્સમાં એને જે ટેક્સ નાખ્યો, કદાચ ટેક્સટાઇલ્સ વાળા હેરાન થાય. IT સેક્ટરમાં જે આપણા માણસો બેઠા છે, પણ એ આપણા જ કર્યા આપણને ભોગવવાના પાછા આવી રહ્યા છે. આપણે IT સેક્ટરની અંદર નોકરો પેદા કર્યા, આપણે બિઝનેસમેન પેદા ન કર્યા. આજે ફેસબુક ઇન્ડિયન ચલાવે છે, માઇક્રોસોફ્ટ ઇન્ડિયન ચલાવે છે, ટ્વિટર તમારો ઇન્ડિયન ચલાવે, તો એ જ માણસોને અહીંયા તમે પૈસા આપી અને શું કામ ઊભા ન કર્યા જેમ ચાઇનાએ કર્યું? ચાઇના પાસે એક જ વ્યક્તિ હતો, જેકમા. હવે અત્યારે સોશિયલ મીડિયા ઉપર નહીં તો કોઈને ખબર નથી કે જેકમા શું ચીજ છે. જેકમા એ સૌથી પહેલો એક અલીબાબા, એને ગવર્મેન્ટે કીધું ખર્ચો અમારો, તું એક એવો પોર્ટલ ચાલુ, એને અલીબાબા ચાલુ કર્યું ને અલીબાબા આખા વિશ્વની અંદર પોતાની મશીનરીઓ વેચવા માટેનો બહુ જ એક સ્ટ્રોંગ પોર્ટલ ચાલુ કર્યો. તમે દુનિયાના ગમે એ ખૂણામાં આઈટમ માંગો એ તમને પહોંચાડી દે. એ અલીબાબાએ કામ ચાલુ કર્યું અને એના લીધે ચાઇનાનું પ્રેઝન્સ આખા વર્લ્ડમાં થઈ ગયું. આપણે એવું કોઈ ન કર્યું, આપણે નકલ કરતા રહ્યા. આપણે ઉબરવાળાને બોલાવ્યો અને પછી આપણે ઓલાવાળાને કીધું તું આની નકલ કર. ઝોમેટો આવ્યો તો આપણે સ્વિગી ચાલુ કર્યું, પણ આપણે પોતાના રીતે કોઈ ઇનોવેશન ન કર્યા. હવે આજે Tariff તમને લાગ્યું છે એની અંદર તમારા બીજા સેક્ટર્સ ચાલુ રહેશે, તો તમને ઈ તૈયારી કરવાની જરૂર હતી કે જ્યારે ચાઇના ઉપર સેન્કશન લાગ્યા ત્યારે તમને ખ્યાલ હોય તો એના ફોરેન મિનિસ્ટરે ઈશારો કર્યો હતો કે જે એપીઆઈ વધારે સૌથી આપણું અમેરિકામાં ફાર્મા જઈ રહ્યું છે, ફાર્મા માટે આપણે પીએલઆઈ ડિક્લેર કર્યું, આરએનડી માટે આપણે પૈસા, પણ એ કંપનીઓ પૈસા લઈને ક્યાં હાલી ગઈ ને કેટલા એપીઆઈમાં પ્રોડક્શન વધાર્યું એનો પછી કોઈ ચેકિંગ હતું જ નહીં. એટલે એપીઆઈ જે આપણે પંચ્યાસી ટકા ચાઇનાથી લેતા હતા, ચાઇનાએ બે વર્ષ પહેલા ઈશારો કર્યો કે એ બે વર્ષ પછી કદાચ અમે ઇન્ડિયાથી પંચ્યાસી ટકા ઇમ્પોર્ટ કરતા હશું, કારણ કે એપીઆઈ સેક્ટર બહુ પ્રોફિટેબલ ચાઇના માટે નહોતું, કારણ કે એ મોટા પ્રોડક્ટ્સમાં ઘૂસી ગયો હતો. આપણે એ ઓપોર્ચ્યુનિટી લીધી નહીં, કારણ કે આપણે એવો અહીંયા મોલ ક્રિએટ કર્યો હતો કે આપણે તો ચાઇનાને લાલ આંખ દેખાડવાની છે. એટલે આપણું ઇન્ટરનલ પોલિટિક્સ આપણને ઇન્ટરનેશનલ લેવલ ઉપર નડ્યું. પછી જે કંપનીઓ સેન્કશન પછી અમેરિકન કંપનીઓ જે ચાઇના મૂકીને નીકળવાની હતી એના માટે લાલ જાજમ પાથર્યો હોત.
હમ
અને બે દિવસ પહેલા એમના નીતિ આયોગના જે એક મેમ્બરનો ઈશારો આવ્યો છે કે અમે બે વર્ષથી ગવર્મેન્ટને કહેતા હતા કે ચાઇનાની ઇન્વેસ્ટમેન્ટ આવવા દો, આપણી ફેક્ટરીઓ વધશે, પ્રોડક્શન વધશે અને નોકરી વધશે, પણ ગવર્મેન્ટે એ કર્યું નહીં, કારણ કે એમનું લોકલ કમ્પલ્શન હતું. હવે એ બધે ઇન્કમો મોટી મોટી કંપનીઓ વિયેટનામ હાલી ગઈ, હોંગકોંગ હાલી ગઈ, તાઇવાન હાલી ગઈ. આજે ત્રણ વર્ષની અંદર વિયેટનામનું તમે ખાલી જીડીપી જુઓ તો એ ત્રણ ટકાથી વધીને છ પોઈન્ટ અઢાર ટકા થઈ. શું કામ થયું? કારણ કે ઇન્ડસ્ટ્રીઓ અમેરિકન બધી નીકળીને ત્યાં ગઈ, મટીરિયલ સોર્સિંગ અહીંયા છે. તારો પોતાનો ટેસ્લા કંપનીના પંચોતેર ટકા ટેસ્લા ચાઇનામાં બની રહી છે, વોલમાર્ટનો પંચ્યાસી ટકા એફએમસીજી તમારું ચાઇના, એ લોકો ત્યાંથી જવા જ તૈયાર નથી. તારે માગા બાગા જે કરવું હોય તું કર. એટલે ટ્રમ્પને હવે બચાવવા માટે, નકશો દબાવવા માટે કોણ રહ્યું? એને બ્રિક્સનો બહુ મોટો ડર છે કે બ્રિક્સ જેવો લાગુ પડશે એટલે તમારું સેન્કશન, તારા બધા ડોલર ઉપર પ્રેશર આવશે અને ડોલર તારું ખતમ થઈ જશે.
હમ
તો બ્રિક્સની અંદર બ્રાઝિલ, ઇન્ડિયા, રશિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા. હવે એમાંથી ચાર તો દાદ દે એમ નથી, તો કમજોર કડી કોણ રહી? એટલે એને ધીરે કરીને તમે જુઓ પાકિસ્તાનમાં એનાઉન્સમેન્ટ કરવા માંડ્યું કે હું પાકિસ્તાન ભેગો છું, હું એને પૈસા આપીશ, આતંકવાદમાં એને તમે મોટો શીરે બેસાડો છો. એટલે ઈ પ્રેશર એને ક્રિએટ કરવાની કોશિશ કરી જે ચાલ્યું નહીં. પણ ઈ જ વખતે જો આજે આજે આપણે કરવા જઈ રહ્યા છીએ કે હવે આપણે ચાઇના જઈએ છીએ, હવે આપણે રશિયા જઈએ છીએ, તમને ઈ વખતમાં કામ કોણ આવ્યું? તમે જુઓ તો રશિયાએ તમને બધા સેન્કશન છતાં તમને તેલ આપ્યા.
હમ
રિલાયન્સે બહુ હોશિયારીથી એસઈઝેડ બનાવ્યું, એટલે એસઈઝેડ ની અંદર તમે ઇમ્પોર્ટ કરતા હો તો એ તમને ડબ્લ્યુટીઓ ના નોર્મ્સ લાગે નહીં, કારણ કે તમે લોકલમાં નથી વેચતા, તમે એક્સપોર્ટ કરો છો. અને એ જ એક્સપોર્ટ યુરોપિયન યુનિયન વાળાને માલ રિલાયન્સે વેચ્યું.
બિલકુલ.
એટલે રશિયા, ટ્રમ્પને હવે ખબર પડે છે કે મારા સેન્કશન્સના આ લોકો રસ્તા કાઢી લે છે. અને રશિયાની તમે જો તો આ બધી ગેમ સરફેસ ઉપર જે હોય ને એની પાછળ ઘણી બધી ગેમ્સ ચાલતી હોય. નાટોમાં મેમ્બર ન બને યુક્રેન એટલી જીદ હતી, પણ અમેરિકાને પોતાનો ત્યાં દબદબો રશિયાની બોર્ડર ઉપર લઈ જવો હતો, એટલે એને એને ત્યાં રિજીમ બદલાવી અને એ ઝેલેન્સ્કીને લઈ આવ્યા. બાઇડને પણ એ જ કર્યું હતું, પણ એનું કારણ એક હતું કે ચાઇનાએ જેવા રેર અર્થ મટીરિયલ બંધ કર્યા તો બીજો સેન્ટર કયો?
હમ
તો યુક્રેનની અંદર સૌથી વધારે ઓઇલ, કોલસો, રેર અર્થ મટીરિયલ છે. એટલે એને એમ કે આપણો માણસ બેસાડીએ તો એ કરવા માંડે, પણ રશિયાએ ના પાડી હતી, એટલે રશિયા એને ડિસ્ટર્બ કરી નાખ્યો કે અહીંયા તો નહીં બેસવા દઉં. એમાં ત્રણ વર્ષ સુધી નહીં તો આટલો જ છે, રશિયા ધારે તો એને ચોવીસ કલાકમાં ખતમ કરે, પણ એણે બહુ હોશિયારી કરી કે એ લોકોની જેનો પર નજર હતી રેર અર્થ મટીરિયલ આગળ લડતો રહ્યો રશિયાને, પાછળ તેણે બધો માલ કાઢી લીધો છે ત્રણ વર્ષમાં. એટલે રેર અર્થ મટીરિયલમાં ટાઇટેનિયમ, યુરેનિયમ, કોલસા બધું એને કાઢીને એરિયા પોતાના કબજે લઈ લીધો.
હમ
એની શરત એક જ છે કે મારી પાસે જે એરિયા છે હું નહીં આપું, અને એ એરિયા માટે જ આ મથી રહ્યા હતા અમેરિકા અને યુરોપિયન યુનિયન. એટલે એ મામલો થઈ ગયો ખતમ. હવે કદાચ કોમ્પ્રોમાઇઝ ઉપર બી આવે તો એને એટલો વટ રાખ્યો કે ભાઈ ટ્રમ્પ એને મળવા આવે પુતિનને, પુતિન નહીં જાય મળવા, અને છેલ્લે ટ્રમ્પને એ જ નમતું જોખવું પડ્યું. હવે એની પોતાની પોઝિશન તમે જુઓ તો અમેરિકાની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે એનો. બે વર્ષ પછી ત્યાં લોઅર હાઉસના ઇલેક્શન થાય, એટલે દોઢ વર્ષ એના પાસે બાકી છે, એમાં એ હારી જેવી પોઝિશન છે, તો એના બધા બિલ પણ ફેલ જશે.
હમ
અને એણે ટેરિફ જે વગર વિચારે લગાડ્યા છે એની અંદર અત્યારે બધા ઉપર પ્રેશર છે. હોટલો બંધ થઈ રહી છે અમેરિકાની, ટુરિઝમ ત્રીસ ટકા અત્યારે ડાઉન થઈ ગયું છે, એરપોર્ટ ટેરિફ કેટલી ફ્લાઇટો મર્જ કરવાની કોશિશ કરી રહ્યા છે કારણ કે નુકસાનમાં છે.
હમ
એટલે તું તારી ઇકોનોમી નથી સંભાળતો, અને અહીંયા તું જે લગાડી રહ્યો છો એમાં આપણને જે કન્ટ્રીઓ એક્સપોર્ટ ઉપર ડિપેન્ડન્ટ છે એમને અસર થાય, આપણને કોઈ અસર નહીં થાય. આપણે તો એકાવન ટકા આપણા માણસો તો ખાસે પીસે એટલે ઇકોનોમી ચાલવાની જ છે. જે અમુક સેક્ટરને ધક્કો લાગશે એના માટે આપણે શું તૈયારી કરી રહ્યા છીએ?
હમ
આડત્રીસ બિલિયન ડોલરની આફ્રિકાની ફાર્મા માર્કેટ તૈયાર છે. તમારે વટના મારે એમ કેવું હતું કે મારા રિપ્રેઝેન્ટેટિવ ત્યાં જાય છે ને અમે લોકો આફ્રિકાથી ધંધો કરશું, પણ તમારામાં બોલવાની હિંમત નથી. એના માટે ભારત નુકસાન ભોગવી રહ્યું છે અને ગોદી મીડિયા એનો ટ્રમ્પેટ વગાડ્યા રાખે છે કે બહુ નુકસાન થશે અને આપણી ઇકોનોમી ખતમ થઈ જશે. એક જ સવાલનો જવાબ ટ્રમ્પ આ કે જો આ ડેડ ઇકોનોમી છે ઇન્ડિયાની, તો તારી અઢાર ટ્રિલિયનની સૌથી મોટી ફાઇનાન્સ કંપની બ્લેક રોક ઇન્ડિયામાં શું કરવા આવી છે?
હમ બિલકુલ.
લોજિસ્ટિક્સની અંદર બ્લેકસ્ટોન અગિયાર ટ્રિલિયનની કંપની આવીને અહીંયા લોજિસ્ટિક પાર્ક બનાવી રહી છે હીરાનંદાની સાથે. તારો એલન મસ્ક પોતે અહીંયા આવીને બેઠો છે, કારણ કે એને સ્ટારલિંક, કારણ કે એસી કરોડની પોપ્યુલેશન ક્યાંય વર્લ્ડમાં કન્ઝ્યુમર નથી, ઇન્ડિયામાં છે. તો એક બાજુ તું કે ઇન્ડિયન ઇકોનોમી ડૂબી ગઈ છે, તો તારા આ બધા કરોડપતિઓ અહીંયા આવીને શું ધંધો ગોતી રહ્યા? એટલે આ બધો ગિમિક્સ છે, એ ધીરે ધીરે પાતળો થતો જાય છે ને એને ડરાવવાની જે એની નીતિ છે એ હજી કોશિશ કરે છે કે હું કંઈ કહીશ, પણ those days are gone. અને આજે જ મેસેજ આવ્યો કે ચાઇના બ્રિક્સની અંદર યુઆનમાં ડીલ કરવા માટે ચોવીસ કન્ટ્રીઓએ હા પાડી દીધી છે. હવે જો બધા પોતપોતાની કરન્સીમાં ડીલ કરવા માંડે તો ડોલર બહુ વહેલું તૂટી જવાનું છે.
હમ
હવે એની સામે શું કાઉન્ટર કરશે? ચાઇના સામે લડાઈ કરવાની એની હેસિયત નથી, રશિયાની સામે લડી નહીં શકે, યુક્રેનમાં એને નિગોશિએટ કરવું પડશે અને જે ફાયદો રશિયા લેવો તો એ લઈ લીધો છે. એટલે એ બધા ડોલર ડોમિનેશન કરવા કરતા ગવર્મેન્ટે હવે સામે આવીને પોતાની પોલિસીઓ જાહેર કરવી પડશે. તમે જીએસટી બે વર્ષ માટે બંધ કરી નાખો.
હમ
તમને દાખલો આપું કચ્છનો, કચ્છને ઊભું કરવા માટે વાજપેયી સાહેબે કીધું તો इस ડિસ્ટ્રિક્ટ કે લીએ કુછ કરના પડેગા, અને અમને દસ વર્ષનો એક્સાઇઝ બેનિફિટ અપાણો, એમાં દોઢ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કચ્છમાં આવ્યું.
હમ
એટલે તમે પોલિસીઓ રિલેક્સ કરો અને જો નાના એમએસએમઈ, આજે તમે જુઓ, હવે ફાઇનાન્સ મિનિસ્ટ્રી કહે છે કે અમે નાની નાની જે બેંકો છે એને અમે રેગ્યુલર બેંકનો સ્ટેટસ આપવા માટે તૈયાર છીએ, તો તમારે ત્યારે જ આપી દેવો હતો, કારણ કે ગામડાઓમાં ફાઇનાન્સ તો નાની બેંકો કરી રહી છે, નેશનલાઇઝ બેંકો કોઈ ટકો આપતી નથી કોઈને.
બિલકુલ. અને હમ
તો આ બધા જે હવે બધું ચાલ્યા ગયા પછી તબેલો તમે લોક કરો છો, ગોળા નીકળી ગયા પછી, તો એને એનું રિપરકેશન મોડું આવશે, ત્યાં સુધી માણસોની કામ કરવાની જીગર નીકળી ગઈ છે. અને તમારો મોટામાં મોટો જે ટેક્સ ટેરરિઝમ ચાલુ હતો કે ફેક્ટરી નાખો એની પહેલા તમારા ઓફિસરો બેગું લઈને આવી જાય અને ઉઘરાણા કરે, તમારાથી પૈસા માંગે.
હમ
એટલે જો બસો સત્તર ફોર્મ ભરવા પડતા હોય મને એક નાની ફેક્ટરી નાખવા માટે, તો ઓબ્વિયસલી નહીં નાખું. હમણાં અમે આફ્રિકા ગયા હતા, આફ્રિકામાં ચોવીસ કલાકમાં તમને પ્રોવિઝનલ પરમિશન આપી દઈએ છે ફેક્ટરી નાખવાની, તો માણસો ત્યાં ભાગી જશે.
હમ
જો મને જ્યાં આરામથી કામ કરવું છે, મારામાં કમાવાની જીગર છે, મારી પાસે માર્કેટ છે, તો હું એવી જગ્યાએ જઈશ જ્યાં મને શાંતિથી કામ કરવા મળે. તમે શાંતિથી અહીંયા કામ કરવા દો તો ઇન્વેસ્ટમેન્ટ આવશે. એફડીઆઈ તમારું પંચાણું ટકા ઘટી ગયું છે, એનું કારણ એ છે કે તમારો માહોલ જ ઠીક નથી. એટલે આ બધા હવે નાટક કરવા કરતા તમે વાસ્તવિકતા પબ્લિકને જણાવો, એમને મદદ કરવાની કોશિશ કરો, તો તમારી પોઝિશન આવીને સીધી ઊભી રહેશે.
હમ
નહીં તો વિયેટનામ, થાઈલેન્ડ, કંબોડિયા બધા તમારાથી આગળ નીકળી જશે.
પણ ગિરીશભાઈ, આજે ટ્રમ્પ સાથે ગઈકાલે ટ્રમ્પ જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા અને એ પ્રેસ કોન્ફરન્સમાં એમને સ્પષ્ટ શબ્દમાં એવું કહી દીધું કે જ્યાં સુધી મુદ્દો નહીં ઉકેલાય ત્યાં સુધી વાત નહીં થાય. એટલે આ ટેરિફ ઉપર એમને ભારત સાથે કોઈ પણ પ્રકારની વાત કરવાની ના પાડી દીધી.
એને એક જ ચીજ છે કે આપણે બ્રિક્સમાંથી બહાર નીકળી જઈએ, કારણ કે બ્રિક્સના પ્રણેતા આપણે જ હતા.
હમ
મનમોહન સિંહનો આઈડિયા હતો કે ભાઈ આપણે બધા પોતપોતાની કરન્સીમાં ડીલ કરી અને બે કન્ટ્રી સાથે આપણે એ સાબિત કર્યું. આપણે ઈરાન સાથે રૂપિયામાં ડીલ કર્યું, આપણે અનાજ આપ્યો ને આપણે તેલ લીધો, એટલે બાર્ટરને તમારા સેન્કશન્સ લાગુ પડે નહીં, એટલે એ એક રસ્તો કાઢી લીધો. રશિયાથી તમે સસ્તા તેલની ના પાડી, પણ ટેકનિકલી ગવર્મેન્ટ શું કામ નથી કહેતી કે બધી રિફાઇનરીઓ બધા ક્રૂડ રિફાઇન ન કરી શકે?
હમ
એ એક ટેકનિકલ તમારી મજબૂરી છે. આજે ઓઇલ ચાર પ્રકારના છે, સોફ્ટ છે, હાર્ડ છે, સ્વીટ છે, સોર છે. એ જે રિફાઇનરી જેના માટે બની હોય એ જ રિફાઇન કરી શકે, એના માટે કઈ કરોડો રૂપિયા નાખીને બધા ના થાય.
તો તું હજી ખોટું બોલસ કે પાકિસ્તાન બે વર્ષ પછી ઇન્ડિયાને તેલ આપતું હશે, તું વાસ્તવિકતા જ નથી જાણતો. પાકિસ્તાન પાસે પચાસ હજાર બેરલ પર ડે થી વધારે કેપેસિટી જ નથી અને કોઈ પણ રિફાઇનરી એક લાખ બેરલથી વધારે ન કરતી હોય તો એ નુકસાનમાં જ રહે.
હમ
અને પંદર વર્ષથી અમેરિકા પાકિસ્તાનની બધી રિફાઇનરીઓ લોસમાં જ જાય છે. એના પાસે મોટા એવા કોઈ પેનામેક્સ વેસલ આવે એવા મોટા પોર્ટ નથી, તું તેલ મોકલતોય રિફાઇન કરી શકે એમ નથી. એટલે આ બધું ખોટા જે ઈ બોલતો જાય છે અને એ પાદરો થતો જાય છે. એ એમ સમજે છે કે બધા બેવકૂફ છે અને હું જેમ કરીશ એમ બધા ડરી જશે. હવે કોઈ ડરતું નથી, એટલે એ બધા ગચકડા કરવાની કોશિશ કરી રહ્યો છે. અમેરિકાની મોટામાં મોટી ઇન્કમનો સોર્સ જે આફ્રિકા હતું, આફ્રિકામાં કાલે તો નાઇજીરિયાએ પણ તેલ રિફાઇન કરી દેવાની ના પાડી. એટલે આફ્રિકા આખું એક ભેગું થઈ ગયું છે, એક કરોડ ને ચાલીસ લાખની વસ્તી છે.
હમ
તમે એ બજારને ગોતી કાઢો તો તમે પાંચ વર્ષની અંદર તમારું જીડીપી સુધારી શકશો. પણ હવે ડિસિઝન મેકરો કોણ છે, મોદી સાહેબના સલાહકારો કોણ છે, ગોડ નોઝ.
હમ
જી
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે ને, કારણ કે ભારત અલગ અલગ, ભારત ચાઇના ગયું, પ્રધાનમંત્રી મોદી પોતે ચાઇના ગયા અને પહેલી વાર ચાઇના ગયા, સાથે પુતિન સાથે પણ મુલાકાત કરવાના છે અજીત ડોભાલ. તો તમને એવું લાગી રહ્યું છે કે આ સ્ટેપ એક વિશ્વ લેવલે ટ્રમ્પને બની શકે કે ટ્રમ્પને ન પણ ગમે આ સ્ટેપ અને ટ્રમ્પ આના ઉપર કંઈક અલગ ડિસિઝન લે?
ના, એનો ધ્યેય એ જ છે, કારણ કે એને ખબર છે જે દિવસે બ્રિક્સ એક્ટિવેટ થયું, અત્યારે જો સાઉદી અરેબિયા જોઈન કર્યું, મલેશિયા, ઇન્ડોનેશિયા, ઓપેકના લગભગ કન્ટ્રી સાઉદી અરેબિયા એના ભેગું ડીલ કરે છે. અને આજે પણ જે ડીલ થઈ સાઉદી અરેબિયાની, એ ડાયરેક્ટ મની ટ્રાન્સફર થઈ છે. હવે એણે બધા પૈસા યુઆનમાં રાખ્યા.
હમ
એટલે ટ્રમ્પને એક જ ડર છે કે જો મારો ડોલર તૂટ્યો, છત્રીસ ટ્રિલિયનનો એના ઉપર ડેપ્ટ છે, આ લોકો ઉધારની અંદર નોટું છાપતા જ ગયા છે, છત્રીસ ટ્રિલિયન તું કેદી ભરી શકીશ? જાપાને પોતાનું સોનું પાછું માંગી લીધું છે, એના ટ્રેઝરી બોન્ડ એનકેશ કરી રહ્યો છે. એટલે એને માર ઉપર માર છે, ઇકોનોમી તારાથી સંભાળાશે નહીં અને એવી હાલત કરી જશે કે બીજી ગવર્મેન્ટ આવશે એ એને રિકવર જલ્દી નહીં કરી શકે. તે બધાના બેનિફિટ ઓછા કર્યા. એના એગ્રીકલ્ચરની અંદર પચાસ ટકા માણસો ઇલીગલ ઇમિગ્રન્ટ્સ જ કામ કરતા હતા અને એગ્રીકલ્ચર ચાલતું હતું. આજે તમે જો સૌથી વધારે એનો એક્સપોર્ટ સોયાબીનનું હતું, ચાઇનાએ લેવાની ના પાડી.
હમ
એ બીજી બજાર ગોતે એની પહેલા તો સાઉદી અરેબિયાએ ઓલરેડી બીજા કન્ટ્રીઓ સાથે પ્રોગ્રામ કરી લીધો, ત્રણ પોઈન્ટ આઠ બિલિયનનો એને કોન્ટ્રાક્ટ કરી લીધો. એ બુર્કીના ફાસોથી સોયાબીન લેશે, એ નાઇજીરથી લેશે. એટલે આફ્રિકા જે વચમાં ઘૂસ્યું છે એ બધી બાજુથી ઘેરાયેલો છે, પણ એ કબૂલ કરવા તૈયાર નથી. પણ ડોલરની ફ્યુચર તમને નજીકમાં જુઓ તો ચાર છ મહિના આઠ મહિનાની અંદર જેવો હિન્દુસ્તાન પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરશે કે હવે હું બ્રિક્સમાંથી છું, કારણ કે એસસીઓની મિટિંગ હવે આવતા મહિને ઊભી રહી છે, આવતા વર્ષની છવ્વીસની બ્રિક્સની જે મિટિંગ છે એમાં આપણી લીડરશીપની અંદર છે, આપણે પ્રેસિડેન્ટ થશું, તો આપણે બી તો આપણો સ્ટેન્ડ એક વર્ષમાં ક્લિયર કરવો જ પડશે.
હમ
અને આપણે જો એ મિટિંગ કરી છે અને પુતિને જેમ એગ્રી કર્યું છે ઇન્ડિયામાં આવવાનું, મને લાગે છે બ્રિક્સના ટાઈમમાં જ આવશે. એટલે હવે ક્લિયર મેસેજ ટ્રમ્પને ગયો છે કે આખી દુનિયા એક બાજુ થાય છે. તમે ખાલી પોપ્યુલેશન ગણી લો, ટ્રમ્પનો ડર ક્યાં છે?
હમ
એક કરોડ ચાલીસ લાખ તમારા આફ્રિકાના, એક કરોડ ચાલીસ લાખ આપણા અને એક કરોડ ચાલીસ લાખ ચાઇનાના. સાહીઠ ટકા વસ્તી એક બાજુ ચાલી ગઈ છે, તો તું કેટલે કેવી રીતે એના સાથે કોમ્પીટ કરીશ? અને તેના પર ડોલર ડોલર ઉપર જો તારો પ્રેશર આવે છે, યુરોપિયન યુનિયને જ્યારથી યુરો બનાવ્યો ત્યારથી અમેરિકાએ પૂરા ષડયંત્રો કર્યા કે યુરો કોઈ દિવસ વર્લ્ડ કરન્સી ન થાય. ઈ મોકો અત્યારે આને પાસે આવી ગયો. લંડનને કોઈ ખાસ પ્રેમ નથી આવ્યો. લંડને આપણને બોલાવીને એફટીએ શું કામ કર્યું? કારણ કે એનો યુરો બજારમાં આવવા માંડે, સૌથી મોટી બજાર આપણી છે.
હમ
એટલે અત્યારે બધા ખેલ કરી રહ્યા છે. તે દાદાગીરી કરી, તે તારા સંબંધો Canada સાથે બગાડી નાખ્યા, તે બ્રાઝિલ સાથે બગાડ્યા, વેનેઝુએલાથી બગાડ્યા. એટલે આવી ધીરે ધીરે એકલો પડતો જાય છે, ઈ ડર છે. એમાં હજી એને એવું છે કે હું ઇન્ડિયાને ડરાવીને કઈ મારું કામ કરાવી લઈશ, પણ I think it the time is over. જી,
સાથે સાથે ગિરીશભાઈ, હવે વાત તમારી સાથે કરવી છે રાહુલ ગાંધીની, કારણ કે રાહુલ ગાંધીએ ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. વોટિંગને લઈને વોટર ચોરીનો એક આરોપ જે છે એ ઇલેક્શન કમિશન ઉપર લગાવ્યો હતો અને હવે ઇલેક્શન કમિશને એવું કહી દીધું છે કે અમે રાહુલ ગાંધી ઉપર કાનૂની કાર્યવાહી કરીશું.
એટલે ચોર કોતવાલ કો ડાટે એવું છે. એમને ખબર તો પડી ગઈ છે કે આપણી પોલ પાધરી થઈ ગઈ છે. અને ગુજરાતમાં તો એ નવાઈ લાગવી જ ન જોઈએ. બે હજાર સત્તરમાં ભૂપેન્દ્ર ચુડાસમાનું ઇલેક્શન આપણે જોયું હતું, બસો ને ઓગણપચાસ કેટલા કેટલા વોટથી હાર્યા હતા અને પોસ્ટલ બેલેટ ન લેવાથી અશ્વિન હારી ગયો હતો અને એ કોર્ટમાં ગયો.
હમ
બે હજાર વીસમાં હાઈકોર્ટે એમનો ઇલેક્શન નલ એન્ડ વોઇડ કર્યો, એ સુપ્રીમ કોર્ટમાં ગયા અને પાંચ વર્ષ સુધી મંત્રી રહ્યા ભૂપેન્દ્ર ચુડાસમા. એટલે આ બધું ગુજરાતમાં જે શીખીને ગયા છે તે લાગુ કરે છે. રાહુલ ગાંધી કહે છે એ બધું સાચું છે. અત્યારે ટેકનિકલી જોવા જાવ તો સુપ્રીમ કોર્ટે તરત જ સુઓ મોટો કેસ કરીને ઈસીને બોલાવી લેવો તો ભાઈ આ શું ક્લેમ આવી રહ્યું છે. એને ખબર છે કે હું પ્રોટેક્ટેડ છું, એટલા માટે જ એ લોકો એટલા બધા ખુલી ગયા છે કે ભાઈ અમે એના પર કેસ કરશું. પહેલા તમે સાબિત તો કરો કે ભાઈ એને કાગળિયા આપે એ સાચા છે ખોટા છે. એટલે જ્યાં સુધી આખું તંત્ર એ લોકો ભેગું ચાલી રહ્યું છે ત્યાં સુધી એ લોકોને બીક નથી.
હમ
અને એ જ દેખાડે છે કે એ લોકોને કેટલી હદ પાર કરવી છે. એ લોકોને પબ્લિકને એમ દેખાડું તમારાથી જે થાય કરી લેજો, જીતવાના અમે છીએ, કારણ કે આ બધું ગુરુ મંત્ર અમારી પાસે છે. નહીં તો ઈસીની અત્યારે તો ખરેખર રાજીનામું આવી જવું જોઈએ કે તારી ચોરી સાવ પકડાણી છે. અને આપણે જાણીએ છીએ કે કેવી રીતે કયા એરિયાની અંદર અમુક વોટો કપાઈ જાય છે, જે ઇલાકામાં લાગે નથી મળતું.
હમ
એ તો ગુજરાતમાં એક્સપેરિમેન્ટ થયા જ છે આટલા વર્ષો અને એ ઇન્ડિયામાં લાગુ પડી રહ્યું છે. એટલે આમાં કોઈ નવાઈની વાત નથી. પણ રાહુલ ગાંધી પછી પબ્લિક આમાં કેટલો સપોર્ટ કરી અને એમાં સક્સેસ આવશે કે ઓપોઝિશન ભેગું થઈને એની સામે શું કરે છે, પણ એમની સામે ઓપ્શન્સ પણ ઓછા છે. તમે કોર્ટમાં જાશો એના એતબાર શું કે કોર્ટ તમારી વાતનું માન રાખશે.
હમ
જો અત્યારે પોઝિશનમાં કોર્ટે કોઈને બોલાવવાની જરૂર જ નથી, આના ઉપર જ સુઓ મોટો કેસ કરી શકે સુપ્રીમ કોર્ટ. તો સુપ્રીમ કોર્ટે મણિપુરમાં કંઈ ના કર્યું. એટલે કોર્ટનો જે કામ હોય તો તમે આખી સંસ્થા એમના ભેગી છે, એમાં તમે કેટલા સુધી લડી લેશો? હવે સિવાય કે પબ્લિક રોડ ઉપર આવે અને ઇલેક્શનનો તમે બોયકોટ કરશો તો એ તો એમને જોઈએ છે કે એ લોકો પોતાના માણસો ઉભા રાખીને જીતાડાવી દેશે અને પછી કહેશે કે ભાઈ ફૂલ મેજોરિટી અમારી છે. એટલે બધી બાજુ રિસ્ક છે.
હમ
હવે આ બધા ઓપોઝિશન ભેગા થઈ આની અંદર મોટો રોલ અત્યારે કોઈ ખેલ કરી શકે તો ચંદ્રબાબુ નાયડુ, નીતિશ છે, કે જે અસંતુષ્ટો છે એમને ભેગા કરી અને પાર્લામેન્ટની અંદર જ જો એ લોકો ફેરફાર કરે તો જ આ સરકારના પર પ્રેશર આવે, એના સિવાય બીજો કોઈ ઈલાજ છે નહીં. Time will tell. G
કારણ કે ગઈકાલે રાહુલ ગાંધી દ્વારા એક ઇવનિંગ ડિનરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્લામેન્ટલી જેટલી બી અલગ અલગ ઇન્ડિયા ગઠબંધનના સદસ્ય છે એ લોકોએ પણ કોઈ ખાસ આમાં રિએક્શન નથી આપ્યું, કોઈ વધારે એમાં બોલી નથી રહ્યું.
એનું કારણ છે ને, આજે આપણે જોઈ રહ્યા છીએ કે આટલું બધું હોવા છતાં બી ઓપોઝિટ એટલે ભાજપના સ્લીપર સેલો કઈ કઈ પાર્ટીમાં છે એ તમને ખબર નથી.
હમ
આ લોકોએ બહુ પહેલા પ્રોગ્રામ કરી લીધું હતું. ગુજરાતમાં આપણે હાલત જોઈ કે ધીરે ધીરે એક દી પાર્લામેન્ટ વિધાનસભામાં એવું હતું કે કોંગ્રેસ તો હતી જ નહીં, કેશુ બાપા બેઠા હતા ઈઆરએસએસ ના કેડરના, શંકરસિંહ બેઠા હતા ઈઆરએસએસ ના કેડરના, તો ઓપોઝિશન તો તમારી વિધાનસભામાં હતું નહીં. તો અત્યારે જે બેઠા છે એની રિલાયબિલિટી શું છે અને એમાં કેટલા ભાજપના પેરોલ ઉપર છે આપણે જાણતા નથી. અને ઓપોઝિશન જો ભેગું નથી થતું તો ઓબ્વિયસ છે કે રાહુલ ગાંધી એકલા રાણું નાખ્યા રાખશે, એનો કોઈ રિપરકેશન નહીં આવે. અને એની અંદર શું શું એરેન્જમેન્ટ થઈ રહ્યા છે, મમતા એની સામે એ જ સબ્જેક્ટ ઉપર લડી રહી છે પણ મમતા ભેગું આવવા તૈયાર નથી. એટલે એ લોકોના અંદરના શું કમ્પલ્શન છે આપણે નથી જાણતા. પણ આ એક નેશનલ ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે જ્યાં બધાએ બહાર નીકળીને આવવું પડે. હવે નથી આવતા કેમ એ નથી સમજમાં આવતી. જી,
કારણ કે ગઈકાલે જે એડીઆરએ એફઆઈ પીઆઈએલ કરી હતી એ એડીઆરનું પણ ગઈકાલે એક સોશિયલ મીડિયા એ લોકોનો કોન્ફરન્સ હતી અને એમાં પણ એ લોકોએ ઘણા બધા આરોપ લગાવ્યા. હવે આ આરોપ ઉપર સુપ્રીમ કોર્ટ શું સો મોટો લેશે? કારણ કે સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે કે રાહુલ ગાંધીએ કહી દીધું, પણ છેલ્લે અલ્ટિમેટ તો એવિડન્સ ઉપર બધું કામ કરે છે અને ડિજિટલ એવિડન્સ બધા જ ઈસી પાસે છે, તો એ મળવા પણ એટલા જ શક્ય નથી.
ને આ તો તમે જો અત્યારે જો ઇલેક્શન કમિશનર જો કોઈ સેશન જો હોત તો આ અઠ્ઠાણું અઠ્ઠાણું સીટો ઉપર એ લોકોને નાદા ઇલીગલ ડિક્લેર કરી દેત કે ભાઈ આ ઇલેક્શન જ નલ એન્ડ વોઇડ છે, ફરીથી કરાવડાવો. આ સીધો એક હિસાબ હતો. કારણ કે તમે લોકો જે માણસ, એક જ માણસ પાંચ જગ્યાએ એને વોટ આપ્યા છે, તો આ તો મોટામાં મોટો ક્રિમિનલ ઓફેન્સ છે.
હમ
પહેલા તો તમારે ઇમિડિયેટલી ઈસીને કહેવું છે કે ભાઈ આ માણસને ગોતીને અંદર કરો કે આ પાંચ માણસ રજીસ્ટર કેમ થયો? તો તમે અત્યારે જે એસઆઈએલ એસઆઈઆર કરવા બેઠા છો, તમને આટલા વર્ષથી ખબર હતી આ એસઆઈઆર એમને મોઢું બચાવવા માટે જ એક્સરસાઇઝ કરી છે. તમે વસ્તી ગણતરી કરાવી નથી શકતા અને તમે એક સ્ટેટની અંદર બાર કરોડમાં તમે ચોવીસ કલાકની અંદર નવ્વાણું ટકા ફોર્મ ભરાવી નાખ્યા અને એ જ ફોર્મ હવે સોશિયલ મીડિયામાં આવે છે કે બીજો ફોર્મ જે હતો એ તો ઝારખંડમાં કોક એમાં પકોડા ખાઈ રહ્યું હતું. એટલે તમે ખોટું કરવા માટે એટલા બધા ટેવાઈ ગયા છો કે તમને એમ લાગે છે કે સંસ્થાઓ મારા ભેગી છે, અમે જે કરશું એનું કોઈ કંઈ નહીં કરી શકે. આ માનસિકતા તોડવા માટેનો રસ્તો કોણ કાઢશે ને કેવી રીતે કાઢશે એ જોવાનું રહેશે કે જો સંગઠિત ન થયા તો આ લોકો પોતાના ઈરાદામાં પાર પડી જશે. અને હવે ભૂલે ચૂકે પણ જો ચારસો ચાર સીટો આવી તો તમે સમજી લેજો કે કોન્સ્ટિટ્યુશન ઇન્ડિયામાં નહીં હોય અને આપણે જીપિંગ અને પુતિનની જેમ એક ફિગર જોશું જે જીવશે ત્યાં સુધી રાજ કરશે. આ પોઝિશનમાં આપણે ધીરે ધીરે આવી રહ્યા છીએ.
પણ સર, ગિરીશભાઈ, સામે ચર્ચા બી તો એ થઈ રહી છે ને કે સપ્ટેમ્બરમાં નરેન્દ્રભાઈને પંચોતેર વર્ષ થઈ રહ્યા છે, એટલે આરએસએસ પણ એવી ચર્ચા કરી રહ્યું છે. મોહન ભાગવત તો કહી રહ્યા છે કે ભાઈ પંચોતેરે રિટાયરમેન્ટ, અને નિયમ પણ નરેન્દ્રભાઈએ જ બનાવ્યો હતો.
એમણે એક સમાચાર મૂકી દીધા હતા કે ગમે ત્યારે ઈડી મોહન ભાગવત ઉપર રેડ કરે, એટલે એ ચાવી તો મોહન ભાગવત ઉપર હાલી ગઈ ને.
હમ
એટલે હવે મોહન ભાગવત કેટલા એક્ટિવ થશે? અને આજે ગોઠવણ ચાલી રહી છે કે ભાઈ પીએમ, અફવાઓ જે આવી રહી છે કે ભાઈ અમિત શાહને પીએમ ની ગાદી આપી અને મુર્મુને કહેશે રાજીનામું આપી દે, રાષ્ટ્રપતિ થઈ જાય તો પંચોતેર વાળો નિયમ ખલાસ થઈ જાય અને પછી ગમે એ સરકાર આવે એ ત્યાંથી ચલાવે રાખશે દંડો.
હમ
એટલે ગણતરીઓ ઘણી બધી થઈ રહી છે. હવે આની અંદર કયો સ્ટેપ લેશે અને કેટલું આગળ સક્સેસફુલ જશે, પણ જે લોકો અત્યારે સરકારની બૈસાખી ઉપર બેઠા છે એ જો એમ સમજતા હોય તો જો આવી રીતે વોટિંગ પેટર્ન હશે ને તો તમારી સરકારો સ્ટેટમાં ખતમ થઈ જવાની છે, તમે ક્યાંય અસ્તિત્વમાં રહેવાના નથી. એટલે અત્યારે મોકો છે કે તમે તમારી ભૂલ સુધારો તો તમે પાછા જીવત રહેશો, નહીં તો તમારી હાલત જે સ્ટેટોમાં બીજા બધાની થઈ છે, તમે માનો છો કે નીતિશનો કઈ ત્યાં બેઝ રહ્યો? નીતિશનો બેઝ ખતમ થઈ જવાનો છે, કારણ કે ત્યાં ભાજપ જ આવી જવાની છે.
હમ
મેં જો આવી રીતે જો બાર લાખ પંદર લાખ વોટ, એમને બરોબર ખબર છે કયા કાપવા છે ને ક્યાં જોડવા છે, એટલે આ માઇનસ ને પ્લસ તમને મહારાષ્ટ્રની જેમ જીતાડી જ દેવાનું છે. દેખાય છે ખોટું થઈ રહ્યું છે, પણ એનું ઈલાજ શું?
એટલે સવાલ એ જ છે કે એનો ઈલાજ શું? હવે ઈલાજ તો જોઈએ કે ઇન્ડિયન ઇકોનોમીમાં એક બાજુ ટ્રમ્પ છે, એક બાજુ રાહુલ ગાંધી કહી રહ્યા છે, પાર્લામેન્ટનું સેશન ચાલી રહ્યું છે અને પાર્લામેન્ટનું સેશન હવે કેટલું તોફાની થશે એ પણ જોઈશું. ગિરીશભાઈ, તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.